હાય મિત્રો, કેમ છો? મજામાં? તો અમે નીકળી ગયા હતી કણદરીથી દેત્રોજ જવા માટે અને વચ્ચે રામદેવપીરનું મંદિર આવ્યું છે, તો જય રામાપીર. અને અમે જઈએ છીએ ગાડી સર્વિસ કરાવવા માટે. તો ચલો મળીએ, ગાડી સર્વિસ કરાવવા માટે જઈએ છીએ. દેત્રોજમાં એક ભાઈબંધે એડ્રેસ આપ્યું હતું, તો અમે પહોંચી ગયા છીએ મારું ગાડી સર્વિસ કરવા માટે અને મારુતિ સુઝુકીમાં સર્વિસ દેત્રોજ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાડી કઈ રીતના સર્વિસ કરે છે. તો અમારી ગાડી લઈ લીધી છે ઉપર અને અત્યારે બધું થોડુંક નાનું નાનું કામ કરે છે અને આગળથી બતાવીશ કે કેટલી જોરદાર ગાડી સર્વિસ કરે છે. હા, તો જો કારીગર બી લાગી ગયા છે અને આ છે અમારા રાહુલભાઈ ઠાકોર અને ગાડી બધું ચેક કરે છે કે અંદરથી કંઈ ખરાબ છે કે નહીં. તો જોતા જાઓ આગળ આગળ આગળ, હું તમને બતાવીશ કે ગાડી કઈ રીતના સર્વિસ કરે છે. તો મિત્રો, અમારી ગાડી થઈ ગઈ છે તૈયાર અને વોશિંગ વોશિંગ કરીને તૈયાર કરી દીધી છે. અંદરથી ધોવે છે બધું અને સાફ કરીને હવે બહુ ટાઈમ નહીં લાગે. હવે અમારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે અહીંયાથી. તમે જુઓ, ચારે બાજુથી ગાડી જરાક પણ દૂર નથી રહેવા દીધી કે નથી ડાઘો રહેવા દીધો, કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે અમારી ગાડી. અને તમે જુઓ, હવે અમે નીકળી ગયા છીએ ગાડી લઈને. હવે હું તમને બતાવીશ અમારી ગાડી કે કેટલી સરસ એમને વોશિંગ કરી છે. અને તમારે પણ જો ગાડી સર્વિસ કરાવવાની હોય તો આવી જજો મારુતિ સુઝુકીમાં સર્વિસમાં અને દેત્રોજ કડી રોડ. હા મિત્રો, બાય. તો અમે નીકળી ગયા છીએ જવા માટે ઘરે. તમે જુઓ, એકદમ ક્લીન ગાડી કરીને અમને આપી છે એમને.